Mehsana અર્બન કો.ઓપ. બેંકની ચૂંટણી નજીક આવી રહી છે અને ત્રણ ઓગસ્ટના રોજ મતદાન થવાનું છે. આ ચૂંટણીના પ્રચારના માહોલમાં સભાસદોનો મિજાજ અને તેમનો અવાજ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. મીડિયા દ્વારા સભાસદોને વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારોને મત આપીને જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આ ચૂંટણીમાં સભાસદોનો પ્રતિસાદ કેવો રહેશે તે જોવાનું રસપ્રદ રહેશે.
અ, નમસ્કાર મિત્રો, જે મહેસાણામાં અર્બન બેંક આવી છે એમાં ઇલેક્શન ચાલુ થયું છે, તો આપણે આમ જનતાને પૂછ્યું કે ઇલેક્શનનો માહોલ કેવો છે. અ, અત્યારે જે અર્બન બેંકમાં જે ઇલેક્શનનો જે માહોલ છે એ કેવો છે ને આગળની રણનીતિ શું રહેશે?
આખા ગુજરાતની મહેસાણાથી કોઓપરેટિવ અર્બન બેંકની દરેક બ્રાન્ચોમાં માહોલ વિશ્વાસ પેનલનો છે, વિકાસ પેનલનો કોઈ માહોલ નથી. વિકાસ પેનલે મોટા કૌભાંડ કરેલા છે, માટે વિશ્વાસ પેનલને જ સભાસદો જીતાડશે.
તમારું શું કહેવું છે કે આગળ આગળનો માહોલ કેવો રહેશે?
આગળનું માહોલ વિશ્વાસ, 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 બીજું કોઈ નહીં.
તમારું શું કહેવું છે?
અત્યારે બધી બ્રાન્ચોમાં વિશ્વાસ પેનલ જ ચાલે છે.
અ, તો તમે જાણ્યું કે વિશ્વાસ પેનલ જ ચાલે છે, તો આપણે બીજા કાકાને પૂછ્યું, કાકા આગળનો માહોલ કેવો રહેશે?
આ ઉગતો સૂર્ય છે ને એ ઉગતો જ રહેવાનો છે અને સતત એની પૂરેપૂરી જીત જ છે. અને વિકાસ છે ને એ અત્યાર સુધી વિકાસ માટે એમને ઘણો સમય આપ્યો હતો. વિકાસ નહીં પણ હવે ઊંડો ખાઈ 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 ગોદી, એટલે એ ખાઈ ગોદવી અને લોકોના બધા સભાસદોમાં ખાઈમાં નાખ્યા, એટલે હવે ખાઈમાંથી બધાને બહાર લાવવાના. એટલે એ વિકાસ એ વિકાસ નહીં, વિનાશ. અત્યારે હાલ જે આ જે સૂર્ય ઉગતો હોય ને એ સૂર્ય ઉગતાની તમારે કાયમ માટે ઉગતો રાખવાનો છે.
બીજો
આભાર.
તો સાંભળ્યું કે ઉગતો સૂરજ તો ઉગતો સૂરજ જ રાખવાનો છે. કાકા, તમે શું કહેવા માંગશો?
વિશ્વાસ પેનલ વિજય થવાનો છે, લોકો નિર્ણય.
તો શું કહેશો કાકા, ઉગતો સૂરજ કહેવામાં આવ્યું છે
તો સૂરજ જ લાવવાનો છે અને વિકાસ પેનલ છે ને કટકી પેનલ છે, એટલે વિશ્વાસ પેનલ જ લાવવાનું છે.
કેમ વિશ્વાસ છે?
એ વિશ્વાસ એટલે આટલા અત્યાર સુધીમાં એમને જે વહીવટ કર્યો એટલે અંદર ડૂબતી જશે બેંક, એટલે અમને વિશ્વાસ લાવવાનો.
તો ઉગતો સૂરજ અને એમ એમ કહેવામાં આવે છે કે પેનલને ડુબાડવામાં આવી છે એટલે ઉગતો સૂરજ રાખ્યો છે. રમીલા ભાવસાર, મહેસાણાથી.
આમ જનતા બધું સારી રીતે હવે બેંકના વહીવટ વિશે બહુ જ સારી રીતે જાણી ગઈ છે. આ વખતે અમે લોકોએ આઠ ઉમેદવાર સ્વચ્છ પ્રતિમાવાળા ખૂબ જ ખ્યાતિ ધરાવતા અને બહુ જ નિસ્વાર્થ માણસોની પેનલ બનાવી છે. પબ્લિક બધું સમજે છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે મતદાનની ટકાવારી વધારીને અમને સંપૂર્ણ સહયોગ આપશે, એમાં અમને જરા પણ શંકાને સ્થાન નથી.
આ ઉગતો સૂરજ શું કહેવા માંગે છે?
ઉગતો સૂરજ હંમેશા સૂર્યનારાયણ આપણા ભગવાન છે. બીજા દેવી દેવતા બધા આપણને પરોક્ષ રીતે આશીર્વાદ આપે છે, પણ સૂરજ દાદા તો આપણને પ્રત્યક્ષ આપણા ભગવાનના રૂપમાં આશીર્વાદ આપે છે. જે અમારો સિમ્બોલ છે એ રાઇઝિંગ સન કહેવાય, જે સીધી રીતે ઉલ્લેખ કરે છે કે પબ્લિકે અમને આશીર્વાદ આપવાનું નક્કી કરી દીધું છે ને મન મનાવી લીધું છે.
ત્રણ તારીખે કેટલો વિશ્વાસ સાથે જંગી મતથી જીતવાની આશા છે?
સંપૂર્ણ બહુમતીથી અમે આવી રહ્યા છીએ, જે તમને ખૂબ જ વિશ્વાસ પેનલ છે ને વિશ્વાસના દાવા સાથે કહી રહ્યો છું, જેમાં કોઈ શંકાને સ્થાન નથી.